નમસ્તે મિત્રો, હું આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો અને નિરોગી હશો. તો ચાલો આપણે જાણીએ કમળા વિશે. કમળો શું છે? કમળો એ ત્વચાનો પીળા રંગ અને આંખોની સફેદી છે. કમળો એક ગંભીર અને જીવલેણ બીમારી છે, જેમાં દર્દીનું લીવર બગડી જાય છે અને ખરાબ થવાના કારણે લીવર બિલરુબિન સારી રીતે ફિલ્ટર થઈ શકતું નથી. બિલરુબિન પીળા રંગનું એક ગંદુ પ્રવાહી તત્વ છે, જે રેડ સેલ્સ તૂટવાને કારણે થાય છે. જ્યારે તે ફિલ્ટર થઈ શકતું નથી ત્યારે તે લોહીમાં ભળવા લાગે છે અને કારણે દર્દીની ચામડી, આંખો અને મોંના ભાગોમાં પીળા રંગનો થઈ જાય છે. કમળાના લક્ષણો: આંખો, નખ અને હથેળીઓ પીળી થઈ જાય છે. ઘાટા પીળા રંગનો યુરિન અને કબજિયાતની સમસ્યા કમ થાય છે. જ્યાં ક્યારેક પેટ અને પગમાં પાણી ભરાઈ જાય છે. ઉબકા, પેટમાં દુખાવો, શરીરમાં બળતરા અને ખંજવાળ આવે છે. નબળાઈ, થાક, ભૂખ ન લાગવી, વજન ઘટવું, ત્વચા કાળી થઈ જાય છે. ત્વચાને દબાવવી તો કાળા રંગના નિશાન દેખાય છે. લાંબા સમય સુધી તાવ, માથાનો દુખાવો અને ઉલટી થાય છે. બિલરુબિન એક ઝેરીલો પદાર્થ છે જે લીવરને ગંભીર રીતે નુકસાન પહોંચાડે છે. હવે વાત કરીએ કમળાના ઘરેલું ઉપચાર વિશે. મધ સાથે ગાજરનો રસ પીવાથી કમળો મટે છે. મધમાં પાકા કેળા ખાવાથી કમળો મટે છે. આદુનો રસ અને ગોળ ખાવાથી કમળો મટે છે. સૂંઠ અને ગોળ ખાવાથી કમળો મટે છે. હળદરનું ચૂર્ણ બનાવીને તાજી છાશમાં નાખીને સવાર સાંજ પીવાથી કમળો અઠવાડિયામાં ઠીક થાય છે. શેરડીને સવારે ઝાકળમાં રાખીને ચૂસ ચૂસીને ખાવાથી કમળો મટે છે. લીમડાના પાનનો રસ તથા મધ સવારના નરણા કોઠે પીવાથી કમળો મટે છે. પાંચસો ગ્રામ મૂળાના રસમાં સાકર ભેળવીને પીવાથી કમળો મટે છે. અરીઠાનું પાણી નાકમાં નાખવાથી કમળો મટે છે. કમળામાં ભૂખ ન લાગતી હોય તો બે ચમચી આદુનો રસ, અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ દિવસમાં બે વાર લેવાથી ભૂખ લાગે છે.